અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હનુમાનજી વિશે જાણીશું. જ્યોતિષીઓની સચોટ ગણતરી મુજબ હનુમાનજીનો જન્મ 85,58,112 વર્ષ પહેલા ત્રેતાયુગના અંતિમ ચરણમાં ચૈત્ર પૂર્ણિમાના દિવસે મંગળવારે ચિત્રા નક્ષત્રના દિવસે થયો હતો અને તેનો જન્મ ભારતના આજના હરિયાણા રાજ્યના કૈથલ જિલ્લામાં મેષ રાશિના સંયોગમાં સવારે 6:03 વાગ્યે થયો હતો, જે પહેલા કપિસ્થલ તરીકે ઓળખાતું હતું. બીજી એક વાર્તા અનુસાર ગરુડે પુત્રેષ્ટિ યજ્ઞમાંથી મહારાજા દશરથે પોતાની રાણીઓમાં વહેંચી આપેલા યજ્ઞનો એક ભાગ ઉપાડીને અંજની પુત્ર પ્રાપ્તિ માટે તપસ્યા કરી રહી હતી ત્યાં મૂકી દીધો. હવી ખાધા પછી અંજની ગર્ભવતી થઈ અને પછી તેણે હનુમાનજીને જન્મ આપ્યો. ત્રીજું, કથા અનુસાર જ્યારે ભગવાન શિવે ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપને જોયા ત્યારે ભગવાન શંકર વાસનામાં લીન થઈ ગયા. તે સમયે ભગવાન શિવે પોતાના વીર્યનો ભોગ લગાવ્યો. પવનદેવે તે વીર્ય અંજનાના ગર્ભમાં મૂક્યું. ત્યારબાદ ચૈત્ર પૂર્ણિમાના દિવસે માતા અંજનાના ગર્ભથી હનુમાનજીનો જન્મ થયો હતો. પૌરાણિક કથાઓ અનુસાર હનુમાનજીનું બાળપણનું નામ મારુતિ હતું. વાલ્મીકી ramayan અનુસાર બાળપણમાં હનુમાન એક સવારે ભૂખ્યા હતા અને તેમણે સૂર્યને જોયો. તેને પાકેલું ફળ સમજીને તે ખાવા કૂદી પડ્યો. હિન્દુ દંતકથાના એક સંસ્કરણમાં દેવતાઓના રાજા ઇન્દ્રએ દરમિયાનગીરી કરી અને હનુમાનને તેની વજ્ર વડે પ્રહાર કર્યા. તે હનુમાનના જડબામાં વાગ્યું અને તે તૂટેલા જડબા સાથે જમીન પર પડી ગયો. હનુમાનના પિતા વાયુએ ક્રોધિત થઈને પૃથ્વી પરથી બધી વાયુ બહાર કાઢી નાખી. વાયુની અછતને કારણે તમામ જીવોને ભારે દુઃખ થયું. આનાથી શિવને હસ્તક્ષેપ કરવા અને હનુમાનને પુનર્જીવિત કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. વાયુને જીવંત પ્રાણીઓને હવા પરત કરવા માટે પ્રેરિત કર્યા. ભગવાન ઇન્દ્ર એ તેમની ભૂલને કારણે તેમણે હનુમાનને એક વરદાન આપ્યું કે તેમનું શરીર ઇન્દ્રના વજ્રની જેમ મજબૂત બને અને તેમનું વજ્ર પણ તેમને નુકસાન ન પહોંચાડે. અન્ય દેવતાઓએ પણ સાથે સાથે તેમને વરદાન આપવામાં આવ્યા હતા. ભગવાન અગ્નિએ હનુમાનને એક વરદાન આપ્યું હતું કે અગ્નિ તેમને નુકસાન પહોંચાડશે નહીં. ભગવાન વરુણે હનુમાનની વરદાન આપ્યું કે પાણી તેમને નુકસાન નહીં કરે. ભગવાન વાયુએ હનુમાનની વરદાન આપ્યું કે તેઓ પવનની જેમ મજબૂત રહે અને પવન તેમને નુકસાન ન પહોંચાડે.
બ્રહ્માએ પણ હનુમાનની આ ઈચ્છા પૂરી કરી કે તે કોઈ પણ જગ્યાએ જઈ શકે છે, જ્યાં તેઓને કોઈનાથી પણ રોકી શકાય નહીં. આથી આ વરદાનથી હનુમાનને અનન્ય શક્તિઓ અને અમર બનાવે છે. જ્યારે હનુમાન તેમની શક્તિઓનો દુરુપયોગ કરવાનું ચાલુ રાખતા હતા, ત્યારે શક્તિશાળી ઋષિઓએ તેમને તેમની જાદુઈ શક્તિઓને ભૂલી જવા માટે શ્રાપ આપ્યો હતો, જેમ કે ઉડવાની ક્ષમતા અથવા અનંતપણે મોટી થવાની ક્ષમતા, જ્યાં સુધી તે તેમની શક્તિઓને કોઈ યાદ ન કરાવે ત્યાં સુધી યાદ ના આવે. મિત્રો, અંજનાને પૃથ્વી પર વાનર તરીકે જન્મ લેવાનો શ્રાપ મળ્યો હતો, પરંતુ તે દિવ્ય અવતારને જન્મ આપીને મુક્ત થઈ શકી હતી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમની ઈચ્છા પૂરી કરી અને વિવિધ દેવતાઓના આશીર્વાદથી હનુમાનનો જન્મ થયો, જેનાથી તેઓ અત્યંત શક્તિશાળી અને પ્રભાવશાળી બન્યા. ભગવાન રામે હનુમાનજીને અમરત્વનું વરદાન આપ્યું હતું, તેથી તેઓ કળિયુગના અંત સુધી પૃથ્વી પર રહેશે. કળિયુગનો અંત હજુ દૂર છે, તેથી હનુમાનજી હજુ પણ પૃથ્વી પર છે અને રહેશે. અને માતા અંજનીએ કર્ણાટકના કોપ્પલ અને બેલ્લારી જિલ્લાની નજીકના કિષ્કિંધા વિસ્તારમાં આ પર્વત પર તપસ્યા કરી હતી. ભગવાન રામ અને હનુમાનજી પણ આ પર્વત પર મળ્યા હતા. કહેવાય છે કે કળિયુગમાં પણ આ પર્વત પર હનુમાનજીનો વાસ છે. કલયુગમાં હનુમાનજી પ્રાચીન કાળની જેમ શારીરિક રીતે દેખાતા નથી, પરંતુ આજે પણ લોકો તેમની ભક્તિ અને શ્રદ્ધા દ્વારા તેમની હાજરી અનુભવે છે. તેમને શક્તિ, હિંમત અને ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને ઘણા લોકો તેમના નામનો જાપ કરીને અને તેમના મહાન કાર્યો વિશે વાર્તાઓ વાંચીને તેમની પૂજા કરે છે. દોસ્તો, આગળ હનુમાનજીના કેટલાક રહસ્યો અને રસપ્રદ વાતો જાણીએ. લંકા જીતીને અયોધ્યા પાછા ફર્યા પછી જ્યારે શ્રી રામ યુદ્ધમાં મદદ કરનાર વિભીષણ, સુગ્રીવ, અંગદ વગેરેને કૃતજ્ઞતા રૂપે ભેટ આપે છે, ત્યારે હનુમાનજી શ્રી રામને વિનંતી કરે છે, હે બહાદુર શ્રી રામ, જ્યાં સુધી આ ધરતી પર રામની કથા પ્રચલિત રહેશે ત્યાં સુધી મારો આત્મા આ શરીરમાં વાસ કરે. તેમાં આના પર શ્રી રામ તેમને આશીર્વાદ આપે છે કે હે કપિશ્રેષ્ઠ, આવું જ થશે, તેમાં કોઈ શંકા નથી. જ્યાં સુધી મારી કથા જગતમાં પ્રચલિત રહેશે ત્યાં સુધી તમારી કીર્તિ અસીમિત રહેશે અને તમારા શરીરમાં પ્રાણ પણ રહેશે. જ્યાં સુધી આ દુનિયા સ્થિર રહેશે ત્યાં સુધી મારી કથાઓ પણ પ્રચલિત રહેશે. 2. ચારે યુગમાં તમારો મહિમા જગતમાં પ્રસિદ્ધ પ્રકાશ આપે છે.
ત્રેતાયુગમાં હનુમાન. ત્રેતાયુગમાં પવનપુત્ર હનુમાનનો જન્મ કેસરીનંદન તરીકે થયો હતો અને તેઓ રામના ભક્ત બન્યા હતા અને તેમની સાથે પડછાયાની જેમ રહેતા હતા. વાલ્મીકીની ramayanમાં હનુમાનજીના સંપૂર્ણ ચરિત્રનો ઉલ્લેખ છે. 2. દ્વાપર યુગમાં હનુમાન. દ્વાપર યુગમાં હનુમાનજી ભીમની પરીક્ષા કરે છે. આ એક ખૂબ જ સુંદર ઘટના છે. mahabharatમાં એક વાર્તા છે કે જ્યારે ભીમ તેને માર્ગ પરથી પૂંછડી હટાવવાનું કહે છે, ત્યારે હનુમાનજી કહે છે કે તું તેને હટાવી દે, પરંતુ તેની તમામ શક્તિ લગાવી છતાં પણ ભીમ તેની પૂંછડી હટાવવામાં અસમર્થ રહે છે. આ રીતે એક વખત હનુમાનજીની મદદથી શ્રી કૃષ્ણએ તેમની પત્ની સત્યભામાના અભિમાનને, સુદર્શન ચક્રના અને ગરુડનું અભિમાન પણ તોડી નાખ્યું હતું. 3. કલયુગમાં હનુમાન. જો કોઈ વ્યક્તિ પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે હનુમાનજીનો આશ્રય લે તો તુલસીદાસજીની જેમ તેને હનુમાન અને રામના દર્શન કરવામાં લાંબો સમય લાગતો નથી. કળિયુગમાં હનુમાનજીએ પોતાના ભક્તોને પોતાની હાજરીથી વાકેફ કર્યા છે. હનુમાનજીએ પોતે તુલસીદાસજીને આ શબ્દો કહ્યા હતા: ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભાર, તુલસીદાસ ચંદન ધીરે તિલક કરે રઘુવીર. 3. હનુમાનજીના પુત્રના રહસ્ય વિશે જાણીએ. જે સમયે હનુમાનજી સીતાની શોધમાં લંકા પહોંચ્યા અને જ્યારે મેઘનાદના હાથે પકડાઈ ગયા, ત્યારે તેમને રાવણના દરબારમાં રજૂ કરવામાં આવ્યા. ત્યારે રાવણે પોતાની પૂંછડીને આગ લગાડી અને હનુમાનજીએ સળગતી પૂંછડીથી લંકા બાળી નાખી. હનુમાનજીને તેમની પૂંછડી બળી જવાને કારણે સખત પીડા થઈ રહી હતી અને તેને શાંત કરવા માટે તેમણે તેમની પૂંછડીની આગને ઠંડુ કરવા માટે દરિયાના પાણીનો ઉપયોગ કર્યો હતો. તે સમયે તેના પરસેવાનું એક ટીપું પાણીમાં પડ્યું, જે એક મોટી માછલીએ પીધું હતું. પરસેવાના એ ટીપાથી માછલી ગર્ભવતી બની. એક દિવસ પાતાળ લોકના રાક્ષસ રાજા અહિરાવણના સેવકોએ તે માછલી પકડી. જ્યારે તેઓ તેના પેટને ફાડી રહ્યા હતા, ત્યારે તેમાંથી વાંદરાના આકારનો એક માનવી નીકળ્યો. તેઓ તેને અહિરાવણ પાસે લઈ ગયા. અહિરાવણે તેમને પાતાલપુરીના રક્ષક તરીકે નિયુક્ત કર્યા. આ વાનર હનુમાનનો પુત્ર મકરધ્વજના નામથી પ્રખ્યાત થયો. જ્યારે અહિરાવણ પોતાની ભ્રમણા શક્તિથી શ્રીરામ અને લક્ષ્મણને દેવી સમક્ષ બલિદાન આપવા માટે પાતાળ લોકમાં લાવ્યો હતો, ત્યારે હનુમાન શ્રીરામ અને લક્ષ્મણને મુક્ત કરવા માટે ભૂગર્ભમાં પહોંચ્યા અને ત્યાં તેમની મુલાકાત મકરધ્વજ સાથે થઈ.
4. હનુમાનજીને સિંદૂર કેમ લગાવવામાં આવે છે? હનુમાનજીને સિંદૂર ખૂબ જ પ્રિય છે. તેની પાછળનું કારણ એવું કહેવાય છે કે એક દિવસ ભગવાન હનુમાનજી માતા સીતાના રૂમમાં પહોંચ્યા. તેણે જોયું કે માતા માંગમાં કંઈક લાલ રંગનું કંઈ લગાવી રહ્યા હતા. જ્યારે હનુમાનજીએ માતાને પૂછ્યું તો માતાએ કહ્યું કે આ લગાવવાથી ભગવાન રામનું આયુષ્ય વધે છે અને ભગવાનનો પ્રેમ મળે છે. ત્યારે હનુમાનજીએ વિચાર્યું કે જ્યારે માતાને આટલું સિંદૂર લગાવવાથી ભગવાનનો આટલો પ્રેમ મળી રહ્યો છે, તો જો હું વધુ લગાવીશ તો મને ભગવાન તરફથી વધુ સ્નેહ અને પ્રેમ મળશે અને ભગવાનનું આયુષ્ય પણ લાંબુ થશે. આ વિચારીને તેણે આખા શરીર પર સિંદૂરની પેસ્ટ લગાવી દીધી. એટલા માટે કહેવાય છે કે ભગવાન હનુમાનજીને સિંદૂર લગાવવું પસંદ છે. દોસ્તો, આ કળિયુગમાં હનુમાન સૌથી વધુ જાગૃત અને દૃશ્યમાન છે. કળિયુગમાં માત્ર હનુમાનજીની ભક્તિ જ લોકોને દુઃખ અને સંકટમાંથી બચાવી શકે છે. ઘણા લોકો કોઈને કોઈ બાબા, ભગવાન, દેવી, જ્યોતિષ અને તાંત્રિકના નામ પર ભટકતા રહે છે અને અંતે તેઓ પોતાનું જીવન બરબાદ કરી નાખે છે, કારણ કે તેઓ હનુમાનની ભક્તિની શક્તિને ઓળખતા નથી. આવા ખોવાયેલા લોકોને રામ જ આશીર્વાદ આપે. હનુમાન મુખ્ય દેવતા કેમ છે? ચાર કારણોસર હનુમાનજી તમામ દેવતાઓમાં શ્રેષ્ઠ છે. પ્રથમ, તે એક વાસ્તવિક સુપરમેન છે. બીજું, શક્તિશાળી હોવા છતાં તે ભગવાનને સમર્પિત છે. ત્રીજું, તે તેના ભક્તોને તરત જ મદદ કરે છે અને ચોથું, તે આજે પણ જીવિત છે. આ બ્રહ્માંડમાં ભગવાન પછી જો કોઈ એક શક્તિ છે તો તે હનુમાનજી છે. મહાવીર વિક્રમ બજરંગબલીની સામે કોઈ જાદુઈ શક્તિ ટકી શકતી નથી. હનુમાનજી આજે પણ કેમ જીવિત છે? આ કળિયુગના અંત સુધી હનુમાનજી તેમના શરીરમાં રહેશે. તેઓ આજે પણ પૃથ્વી પર વિહાર કરે છે. ધર્મની રક્ષા માટે હનુમાનજીને અમરત્વનું વરદાન મળ્યું હતું. આ વરદાનને કારણે હનુમાનજી આજે પણ જીવિત છે અને ભગવાનના ભક્તોની અને ધર્મની રક્ષામાં લાગેલા છે. જ્યારે ભગવાન વિષ્ણુ કલ્કીના રૂપમાં અવતાર લેશે ત્યારે હનુમાન, પરશુરામ, અશ્વત્થામા, કૃપાચાર્ય, વિશ્વામિત્ર, વિભીષણ અને રાજા બલિ જાહેરમાં દેખાશે તેવું કહેવામાં આવે છે. કલયુગમાં શ્રી રામનું નામ લેનાર અને હનુમાનજીની પૂજા કરનાર જ સુરક્ષિત રહી શકે છે. હનુમાનજી અત્યંત શક્તિશાળી અને બહાદુર છે અને તેમની કોઈ સમાનતા નથી. ધર્મની સ્થાપના અને સંરક્ષણનું કાર્ય ચાર લોકોના હાથમાં છે: દુર્ગા, ભૈરવ, હનુમાન અને કૃષ્ણ. મિત્રો, આ હતી મહાબલી વીર હનુમાનજી વિશેની કેટલીક હકીકતો. તેમનું સંપૂર્ણ વર્ણન કરવું કોઈની ક્ષમતામાં નથી. તો તમને આ માહિતી કેવી લાગી? જો તમને પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી રામ.